હેલો દોસ્તો, સ્વાગત છે તમારું Payal Unique Cookingમાં. તો આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી અને ડિલિશિયસ એવા સોજીના ગુલાબજાંબુની રેસિપી. તો ચાલો રેસિપી શરૂ કરીએ. તો તેના માટે મેં અહીંયા અડધા કપ જેટલી સોજી લીધી છે અને 1 કપ જેટલું આપણે અહીંયા દૂધ લઈશું અને 1 ચમચી જેટલું ઘી લઈશું. અને હવે આપણે અહીંયા એક પેન લઈશું અને તે પેનમાં આપણે જે 1 ચમચી જેટલું ઘી લીધું છે તે ઘી આપણે આમાં એડ કરી દઈશું. અને હવે આપણે ઘીને થોડું આ રીતે ઓગળવા દઈશું, મેલ્ટ થવા દઈશું. અને આપણું ઘી આ રીતે ઓગળી જાય અને એકદમ સરસ એવું મેલ્ટ થઈ જાય એટલે આપણે જે 1 કપ ભરીને દૂધ લીધું છે તે દૂધ આપણે આમાં એડ કરી દઈશું. અને હવે આપણે આમાં બીજું અડધા કપ જેટલું આપણે દૂધ એડ કરીશું. તો ટોટલ આપણે આમાં 1.5 કપ જેટલું દૂધની જરૂર પડશે. તો આપણે અડધા કપ સોજીમાં આપણે અહીંયા 1.5 કપ દૂધ લેવાનું છે. તમે તમારી સોજીના પ્રમાણે તમારે તેમાં દૂધ એડ કરવાનું રહેશે. જો તમારે 1 કપ જેટલું સોજી હોય તો તમારે તેમાં 2 કપ જેટલું દૂધ લેવાનું. અને હવે આપણે આ દૂધને થોડું હલકું હલકું આ રીતે ગરમ થવા દઈશું. સાઈડથી આ રીતે થોડું હલકું હલકું ગરમ થઈ જાય એટલે આપણે આ જે સૂજી લીધી છે તેને આ રીતે આપણે એડ કરતા જઈ અને આ રીતે સરસ એવું મિક્સ કરવાનું છે. તો આ રીતે તે બધી જ સૂજી આપણે તેમાં એડ કરી અને સારી રીતે એવું મિક્સ કરી લઈશું. તો આ રીતે બધી જ વસ્તુ પરફેક્ટ એવી મિક્સ થઈ ગઈ છે. તો હવે આપણે આને હલાવતા જઈએ અને એકદમ સરસ એવું કૂક કરી દઈશું. એકદમ સરસ આ રીતે આપણી સૂજી ડોના ફોર્મમાં આવી જાય ત્યાં સુધી આપણે આને હલાવતા જઈ અને આપણે આને કૂક કરવાનું છે. જો આપણે આ રીતે હલાવવાનું બંધ કરી દઈશું તો નીચે તે પેનમાં જશે અને નીચેથી તે બળવા માંડશે. એટલે આ રીતે આપણે તેને હલાવવાનું બંધ નથી કરવાનું અને આ રીતે એકદમ સરસ સતત હલાવતા જઈએ અને એકદમ સરસ આપણી સૂજી ડોના ફોર્મમાં આવી જાય ત્યાં સુધી આપણે તેને કૂક કરવાની છે. તો તમે જોઈ શકો છો કે આપણી સૂજીએ બધું જ દૂધ એબ્સોર્બ કરી લીધું છે અને એકદમ સરસ તે થોડી થોડી ડોના ફોર્મમાં આવી ગઈ છે. તો હવે આપણે આને સરસ એવી કૂક કરી લઈશું. તો આ રીતે આપણે તેને હલાવતા જઈએ એની પરફેક્ટ આ રીતે એકદમ સરસ એવી ડોના ફોર્મમાં આવી જાય ત્યાં સુધી આપણે આને આ રીતે કૂક કરી લેવાની છે. તો આપણી સૂજી એકદમ સરસ બધું જ દૂધ એબ્સોર્બ કરી અને ગુલાબજાંબુ બનાવવા માટે તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે આને નીચે ઉતારી અને આ રીતે એક પ્લેટ લઈ અને આ બધું જ મિશ્રણ છે તે આપણે આમાં અલગ કરી લઈશું અને તેને ઠંડુ થવા માટે રાખી દઈશું. તો આ રીતે આપણે તેને સરસ એવું ઠંડુ કરી લઈશું અને આપણું મિશ્રણ ઠંડુ થાય છે ત્યાં સુધી આપણે ચાસણી બનાવી અને રેડી કરી લેવાની છે. તો આને થોડું આ રીતે ફેલાવી અને ઠંડુ થવા રાખી દઈશું. અને હવે આપણે ચાસણી બનાવવા માટે મેં અહીંયા એક આ રીતે ખુલ્લું બર્તન લીધું છે. તેમાં આપણે આ રીતે 1 કપ જેટલી ખાંડ એડ કરવાની છે અને ખાંડ આપણે એડ કરી દીધી છે. તો હવે આપણે 1 કપ જેટલી ખાંડ લીધી છે. તો હવે આપણે તેમાં 2 કપ જેટલું પાણી એડ કરીશું.
જો તમે વધારે ગળ્યું ખાતા હોય તો તમારે તમારા ટેસ્ટ પ્રમાણે તમારે તેમાં ખાંડ એડ કરવાની. અને હવે મેં અહીંયા 2 કપ જેટલું પાણી એડ કરી દીધું છે. તો હવે આપણે આને એકદમ સરસ હલાવતા જઈએ અને બધી જ ખાંડને ઓગાળી અને ઉકાળી લઈશું બરાબર. એકદમ સરસ આપણું ચાસણી થોડી ચીપચીપી થાય ત્યાં સુધી આપણે આને ઉકાળવાની છે. તો એકદમ સરસ આ રીતે બધી જ ખાંડને આપણે વઘારી દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણી બધી જ ખાંડ ઓગળી ગઈ છે અને એકદમ સરસ થોડું થોડું ચાસણીનો કલર પણ ચેન્જ થઈ ગયો છે હલકો હલકો. તો આ રીતે આપણે સરસ તેને ઉકાળી અને એકદમ સરસ ચીપચીપી થવા દઈશું. તો ચાસણી આપણી થોડી થોડી ઉકળવા માંડી છે, તમે જોઈ શકો છો. તો આને એકદમ સરસ બરાબર આપણે ઉકાળી લેવાની છે અને એકદમ સરસ આપણી જે ઓઇલ ચીપચીપ હોય છે તેટલું જ આપણે આને ચીપચીપી કરવાની છે. અને હવે આપણે તેમાં આ રીતે મેં થોડી ઇલાયચીની આ રીતે ફોલી અને તેમાં આ રીતે એડ કરી દીધી છે, જેથી કરીને આપણા ગુલાબજાંબુમાં ઇલાયચીનું ફ્લેવર આવી જાય એટલા માટે. અને હવે આપણી ચાસણી એકદમ સારી રીતે ઉકળી ગઈ છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે ગેસની ફ્લેમ થોડી ધીમી કરી દેવાની છે અને હવે આ રીતે આપણે તેને ચેક કરીશું તો તે થોડું એકદમ સરસ ચીપચીપું આ રીતે થઈ ગયું છે. આપણે આમાં એક તાર કે બે તારની ચાસણીની કોઈ જરૂર નથી. તો હવે આપણે આને સરસ એવી ઢાંકી અને ગેસને બંધ કરી દઈશું. અને આ બાજુ આપણું મિશ્રણ છે પણ તે થોડું થોડું ઠંડુ થઈ ગયું છે અને થોડું નોર્મલ એવું હલકું આપણે ગરમ રાખવાનું છે. અને હવે આપણે તેમાં થોડોક આ રીતે ચપટી જેટલો બેકિંગ સોડા લેવાનો છે, જેથી કરીને આપણા ગુલાબજાંબુ એકદમ સરસ ફૂલી અને તૈયાર થઈ જાય. અને હવે આપણે આ રીતે હાથની મદદથી એકદમ સરસ એવો ડોને આપણે મસળી અને એકદમ સરસ એવું મિક્સ કરવાનો છે, જેથી કરીને આપણો આ ડો છે તે એકદમ સરસ ચીપચીપો બની અને તૈયાર થઈ જાય અને એનાથી આપણા ગુલાબજાંબુ છે તે એકદમ સરખા એવા બની અને રેડી થઈ જાય. આ રીતે આપણે ડો થોડો ચીપચીપો હશે તો આપણા ગુલાબજાંબુ છે તે ફાટશે નહીં અને એકદમ પરફેક્ટ એવા બની અને રેડી થઈ જશે. તો આ રીતે આપણે તેને 5 મિનિટ જેવું મસળવાનું છે, જેથી કરીને એકદમ પરફેક્ટ આ રીતે ડો એકદમ સરસ એવું બંધાઈ જવું જોઈએ. તો આપણે આ રીતે 5 મિનિટ જેવું તેને આ રીતે મસળી અને એકદમ સરસ એવું સ્મૂથ કરી અને આ રીતે રેડી કરી દેવાનો છે. તો તમે જોઈ શકો છો કે આપણો ડો એકદમ સરસ સ્મૂથ થઈ ગયો છે અને એકદમ પરફેક્ટ એવું ગુલાબજાંબુ બનાવવા માટે રેડી થઈ ગયો છે. તમે જોઈ શકો છો તો આપણો એકદમ સરસ એવો લોટ આ રીતે બંધાઈ ગયો છે. તો હવે આપણે તેમાંથી ગુલાબજાંબુ બનાવવા માટે આ રીતે મીડિયમ સાઇઝનો આ રીતે આપણે લઈ લેવાનો છે. અને હવે આપણે હાથની મદદથી એકદમ સરસ આ રીતે રાઉન્ડ આપણે એને વારી લઈશું અને એકદમ સરસ હલકા હાથે અને એકદમ સરસ તેમાં તિરાડ પણ ના રહે તે રીતે આપણે ગુલાબજાંબુ અને બનાવી અને રેડી કરવાના છે. તો તમે જોઈ શકો છો કે આ રીતે એકદમ સરસ એવું આપણે તેને ગોળ ગોળ રાઉન્ડ કરી અને એકદમ સ્મૂથ એવો ગુલાબજાંબુ છે તે બનાવી અને રેડી કરી દીધા છે. તેમાં કોઈ પણ વાતની તિરાડ પણ નથી પડી. તો હવે આ રીતે આપણે બધા જ ગુલાબજાંબુ છે તે બનાવી અને રેડી કરી દેવાના છે. તો આ રીતે મેં બધા જ ગુલાબજાંબુ બનાવી અને એકદમ સરસ એવા રેડી કરી લીધા છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે તેને તળી લઈશું. તો તેને તળવા માટે મેં અહીંયા તેલને ગરમ થવા રાખી દીધું છે અને આપણું તેલ એકદમ પરફેક્ટ એવું ગરમ હોવું જોઈએ. અને આપણું તેલ એકદમ પરફેક્ટ ગરમ હોય ત્યારે આપણે તેમાં આ રીતે ગુલાબજાંબુ એડ કરવાના છે. તો આ રીતે આપણે તેમાં એકસાથે 4 જેટલા ગુલાબજાંબુ એડ કરીશું.
અને ગુલાબજાંબુને આ રીતે છૂટા છૂટા જ એડ કરવાના છે. એકબીજાથી જો આપણા ભેગા થઈ જશે તો આ તરતી વખતે તે અંદરથી તૂટી જશે અને એકદમ સારા એવા નહીં તરાય. તો આ રીતે આપણે તેને છૂટા છૂટા જ આપણે તેને એડ કરવાના છે. અને હવે ચમચાની મદદથી આ રીતે તેમાં થોડું થોડું આ રીતે તેલ ઉપર એડ કરતા જઈએ અને સારા એવા આપણે તેને ફ્રાય કરી લેવાના છે. તો આ રીતે આપણે તેને છૂટા છૂટા રાખી અને આપણે એકદમ પરફેક્ટ એવા તેને તળી અને તૈયાર કરી દઈશું. અને આપણા ગુલાબજાંબુ છે તે હલકો હલકો થોડો થોડો કલર આ રીતે ચેન્જ થાય એટલે આપણે ગેસની ફ્લેમ ધીમી કરી દેવાની છે. અને ધીમા ગેસની ફ્લેમ પર આપણે એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલર આવી જાય ત્યાં સુધી આપણે તેને કૂક કરી દેવાના છે અને ગેસની ફ્લેમ આપણે ધીમી કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણા ગુલાબજાંબુનો એકદમ પરફેક્ટ એવું ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે. તો હવે આપણે આ રીતે એકદમ સરસ તેને ઝારામાં લઈ અને કાઢી લઈશું. તો આ રીતે આપણા ગુલાબજાંબુ છે તે એકદમ પરફેક્ટ એવા તળાઈ અને રેડી થઈ ગયા છે. આ ગુલાબજાંબુને તરતી વખતે મારે 1થી 2 મિનિટનો સમય લાગ્યો છે ધીમા ગેસ ઉપર. અને હવે આપણે આને લઈ અને ડાયરેક્ટ સીધી આપણે તેને આ રીતે ચાસણીમાં એડ કરી દઈશું. અને હા, આપણી ચાસણી છે તે થોડી થોડી આપણે હલકી હલકી ગરમ હોવી જોઈએ. અને હવે આ ગુલાબજાંબુ આપણે તેમાં એડ કરી દીધા છે. તો હવે આપણે આને સરસ આ રીતે મિક્સ કરી અને હવે આપણે આને ઢાંકી અને રાખી દઈશું. તો આ આપણા ગુલાબજાંબુ રેડી થાય ત્યાં સુધી આપણે બીજા ગુલાબજાંબુ છે તે તરી અને આપણે આ રીતે રેડી કરી દેવાના છે. તો આ રીતે આપણે બધા જ ગુલાબજાંબુ છે તે એકદમ સરસ એવા તળી અને ગોલ્ડન બ્રાઉન કલર આવે ત્યાં સુધી આપણે તેને તળી અને રેડી કરી દઈશું. તો આ રીતે મેં બધા જ ગુલાબજાંબુ છે તે તરી લીધા છે. તો આ બધા જ ગુલાબજાંબુ આપણે આ ચાસણીમાં એડ કરી દેવાના છે અને એકદમ સરસ આપણા પહેલાં નાખેલા ગુલાબજાંબુ છે તે થોડા ફૂલી પણ ગયા છે. અને હવે આપણે આ બધા જ ગુલાબજાંબુને સારી રીતે મિક્સ કરી દઈશું અને હલકા હાથે આ રીતે આપણે તેને ચમચા વડે હલાવીશું અને એકદમ સરસ એવા મિક્સ થઈ જાય છે, તમે જોઈ શકો છો. અને આપણા એકદમ પરફેક્ટ એવા ગુલાબજાંબુ છે તે બની અને રેડી થઈ ગયા છે. તો હવે આપણે આને ઢાંકી અને 15 મિનિટ જેવું આપણે તેને ચાસણીમાં રવા દઈશું. તો 15 મિનિટ જેવું થઈ ગયું છે, તમે જોઈ શકો છો. અને આપણા ગુલાબજાંબુ છે એકદમ પરફેક્ટ એવા ફૂલી ગયા છે અને એકદમ સરસ એવા ચાસણી પી અને રેડી થઈ ગયા છે અને એકદમ સરસ એવા બની અને તૈયાર થઈ ગયા છે. જો આ રીતે આપણે ગુલાબજાંબુ બનાવીશું તો એકદમ પરફેક્ટ જ આપણા ગુલાબજાંબુ છે તે બની અને તૈયાર થઈ જશે. તો 15 મિનિટ માટે આપણા ગુલાબજાંબુ એકદમ સરસ એવા ચાસણી પી અને રેડી થઈ ગયા છે. તો દોસ્તો, તૈયાર છે આપણા ગુલાબજાંબુની રેસિપી.